માતાજી ભગવાનને કોઈ મંદિરોની જરૂર નહીં હોતી. માતાજીનું વાસ, એનું મંદિર તમારા જેવા ભક્તોનું હૃદય છે. તમારા જેવા લાખો ભક્તોના હૃદય મંદિરમાં બિરાજમાન થયેલી માતા છું. અને આ તમારા હૃદય મંદિરમાં જે મન માતાના આનંદ થાય છે ને, એવા મન હોનાના મંદિરમાં આનંદ ના આવે. તમે કોકના વાગરી કરો કે રાખ Khunkhaar Meldi માની મોનતા, જા તારું આ દુઃખ મટી જશે, તો તમે બોલો છો ને તો તમારા બોલે કોકનું કામ કરી આલું છું. રાક્ષસને દેવી શક્તિને હંમેશા વેર છે. અને પછી માં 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 કરીને કગરો તો એને ચમની દયા આવે, ચામુંડાને ચમની દયા આવે, મહાકાળીને ચમની દયા આવે. મહાકાળી આટલું ખતરનાક ખૂંખાર સ્વરૂપ ધારણ કર્યું, ખબર છે ને? રક્ત બીજને માર્યો, ખબર છે ને? રક્ત બીજને માર્યો કેમ? આવા ભક્તોને પરેશાન કરતો, આવા ભક્તોનું ભક્ષણ કરતો, તમારે જેવા નિર્દોષ લોકોને ખાઈ જતો. તારે પાર્વતી ક્રોધિત થઈ અને મહાકાળીનું સ્વરૂપ ધારણ કરી અને રક્તબીજ રક્તબીજ નામનો રાક્ષસ હતો ને, એના વરદાન હતું બ્રહ્માજીનું કે તને કોઈ નહીં મારી શકે, તને કોઈક હથિયાર મારશે અને તારા જેટલા રક્ત પડશે, લોહી પડશે ને, અને જેટલા લોહીના ટીપા જમીન પર ધરતી પર પડશે ને એટલા બીજા રક્તબીજ પેદા થશે. આવું બ્રહ્માજીનું રક્તબીજને વરદાન હતું કે જે તને કોઈ હથિયાર મારશે, કોઈ શસ્ત્ર મારશે અને એ શસ્ત્રથી એક ઘાવના કારણે કદાચ લોહી નીકળ્યું અને એ લોહી ધરતી પર જેટલું ટીપા પડ્યા એટલો રક્તબીજ બીજો ઊભો થશે, એટલા જ બીજા રાક્ષસો ઊભા થશે. એટલે એને કોઈ મારી શકતું નતું. કોઈ એને મારે અને લોહી પડે ધરતી પર એટલે એવા બીજા રક્તબીજ ઊભા થાય, ઉપરથી મારીને બીજા ચાર ઊભા કરવાનું થાય. તારે શંકર ભગવાને પાર્વતીને કીધું કે હવે આનો ઉપાય તમારી જોડે. તારે કદાચ પાર્વતી સ્વરૂપ લઈ અને હું મહાકાળી પ્રગટ થઈ છું. તારે એવા રાક્ષસને આમ પકડી અને આમ ડોકું કાપી કાપી અને ખપ્પરમાં એક બાજુ લોહી પડી ભરી અને લોહી ભરી ભરીને ખપ્પર ભરી ભરીને પીધા. કેમ? જો કદાચ એ ધરતી પર પડે તો બીજા રાક્ષસ ઊભા થાય, એટલે મહાકાળીના હાથમાં ખપ્પર છે. એક બાજુ હથિયાર છે, શસ્ત્ર છે ને એ શસ્ત્રથી આમ કરીને ડોકું કાપીને લોહી પડે એટલે તરત ખપ્પરમાં લઈ લે પી લે. તે ભક્તો માટે એવા રાક્ષસોનો લોહી પીનારી માતા બની છે. અને તમે જ આ રાક્ષસ બનો તો ગોડાઓ, તમને કયા કયો ભગવાન કયો કાર તમને છોડાવે કહો?
આ શું ખોટું? આ સમજી જાવ ને તો ગોડા કોઈ દુઃખ ના રવા દે દેવી શક્તિ. દયા ભાવના, જીવો પર દયા ભાવના, એક કીડી પર દયા ભાવના હોવી જોઈએ. પશુ પક્ષી ગમે તે હોય એની પર દયા ભાવના ચમકે. આદ્ય શક્તિ દેવી શક્તિ માટે તો દરેક જીવ હરખા છે. એટલા જેટલા માતાજી માટે મનુષ્ય જેટલા વાલા છે ને, એટલા નોની અમથી એક ચકલી વાલી છે, એક કબૂતરાય વાલા છે, એક હોલાય વાલા છે, ગમે તેવા જીવ એક કીડી વાલી છે. આ શું ખોટું? અને તમે કદાચ એવા જ માણસો, એવા જ રાક્ષસો જેવા કાર્યો કરો જગતમાં, અને પછી ગમે તેટલા દીવા કરો તો એ બેકાર પડે કે નહીં? હવે આ બધું નડતું હોય કોઈ ના બતાવે, બતાવે બતાવે? આ તો પછી એ ચોક જોડાવા જાય, ચોક રે માતાજી મારું આ કામ કરી દે, છ મહિના મટન નહીં ખાવું. અત્યારે તો બસ છ મહિના. આ આ જીભ જેણે પવિત્ર રાખી છે ને એનો બેડો પાર છે. અને ભલે અત્યારે સુધી પેલા ખાધું, એક વખત માતાજી ભગવાન જવા દે, છોડ દે, ખાર જાઓ ભાઈ, અને એ પાપય નહીં ગણાય. જાઓ, હું એવું કહીશ, તમે ખાધું ને આજથી કે માતાજી અત્યારે સુધી નથી ખબર પડતી, પણ અત્યારે સુધી બહુ માંસ મટન ને ઈંડા ને ભીંડા ખાધું, હવે માં નહીં ખાવું. હવે તારા પારે આવીને અમે માં સંકલ્પ કર્યો છે, માં ભલે ઘરના કદાચ ખાય તો ભલે, પણ મારે નહીં ખાવું. પણ ધીરે ધીરે ઘરના ખાતા હોય એને બંધ કરાવી દે, ચિંતા ના કરતા, પણ પ્રાર્થના કરતા રહેજો. તમારું ઘર એકદમ મારા પવિત્ર બનાવવાનું છે. અને પવિત્ર ઘર બનાવી અને તમને પવિત્ર કરીને, તમારું ઘર પવિત્ર કરીને, તમારું પરિવાર પવિત્ર કરીને, તમારી પવિત્ર માતાના કંકુના પગલા ના પડાવું મને મેલડીને કહેજો. એટલે અમથાય કદાચ સેવાનો ભાવ રાખી અને કૂતરાને બિસ્કીટ ખવડાવેલો ને એ એડે ના જાય, જાય ના જાય, ક્યારે ના જાય. એનો હિસાબ તમારે રાખવાની જરૂર નહીં કે મેં આટલા બિસ્કીટ ખવડાયા, આટલા ગાયના પૂરા ખવડાયા, આટલા ગાયની રોટલી ખવડાવી, કોઈને કહેવાની જરૂર નહીં. કોઈક પૂછે ને તો એક બળાયો નહીં મારવાની, કહેવાનું નહીં કે હું આટલું દાન કરું છું ને આટલી સેવા કરું, કશું જ બોલવાનું નહીં. બધું ભગવાન માતાજીના ખાતામાં હિસાબ છે. એક એક પુણ્યનો ને એક એક એનો. એ પુણ્ય તમારા પૂરતું નહીં, પણ તમારી આવનારી પેઢીઓ સુધી રહે એનું નામ પુણ્ય કહેવાય. આ શું ખોટું? તો આજે તમે તમારા ભવિષ્ય માટે દીકરા દીકરીઓના કદાચ ભણતર માટે બધું કરો, મહેનત કરો, બધું કરો, પણ જોડે પોતાની પરંપરાઓ, પોતાની કુળદેવીની ભક્તિ એમને શીખવાડો, તમે જોડે કરતા રહો તો મા બાપ કદાચ ભક્તિ કરતો હશે તો દીકરો આપોઆપ શીખશે, આપોઆપ એનામાં સંસ્કાર આવશે. નકર એ જ તે કદાચ આજે તે તમે જતું કર્યું, ચાલે ચાલે ચાલે, તો એ જ દીકરા દીકરીઓ કાલે એમના આલેલા સંસ્કાર હતા. તમે સંસ્કાર તો હારા આલો, પણ આ જમાનો એવો છે, ખરાબ સંસ્કાર બધા છાપ બધા ઉપર પડે છે. એટલે દરેક દીકરા દીકરીઓને કહીશ કે આવી ખાલી જીવો પર દયા ભાવના રાખો. એમ તો ઘણા મારા ભાવિક ભક્તો મારા ધામમાં આવ્યા પછી ઘેર બેઠા પુણ્યદાન ચાલુ કર્યું, પણ તમે કરો, તમારા દીકરાઓને શીખવાડો, તમારા આજુબાજુને શીખવાડો. તમારું જોઈને કોઈક બીજું કરશે, બીજો ત્રીજો કરશે, એમ કરતા કરતા બધાય કદાચ આવી ભાવના રાખતા થઈ ગયા ને, તો તમારે કોઈ ભક્તિ કરવાની જરૂર નહીં. આપે રૂપે તમારી પર કૃપા માતાજીની સો ટકા રહેશે. ચોવીસ કલાકે તમે દીવાબત્તી નહીં કરી શકવાના. બસ એક ખાલી તમારા મુખે રોમનું નામ આવે, ચામુંડાનું આવે, મેલડીનું આવે, બસ આ અને બીજું સ્મરણ. તમે મને યાદ કરો ને, એક વખત યાદ કરો ને તો એનો પ્રભાવ પડે. એક વખત યાદ કરેલાનો પ્રભાવ પડે. કોઈ પણ વસ્તુ હોય એને ખાલી યાદ કરો ને તો એનો પ્રભાવ તરત તમારા મન ઉપર પડે. પડે ને? જેમ કે ખાટી આંબલી છે, હવે કોકે વાત કરી, યાદ આવી ખાટી આંબલી, તરત મોઢામાં રસ આવી જાય. એ આંબલી તો ખાધી નહીં, પણ પ્રભાવ પડ્યો ને આંબલીનો. એ આંબલી અસત વસ્તુ છે, એનામાં કોઈ જીવ નહીં, છતાંય તે કદાચ તમે આને યાદ કરવાથી તરત એનો રસ આવી જતો હોય. કેરીને યાદ કરવાથી કેરીનો રસ આવી જતો હોય, તો મને માતાને યાદ કરવાથી કદાચ મારો રસ ના ઉતરે? એ તો નિર્જીવ વસ્તુ છે, એ તો નિર્જીવ વસ્તુ છે. આ શું ખોટું? કદાચ કોઈ વસ્તુને જો સાપના મગજમાં યાદ કરો તો આમ કમકમિયા થઈ જાય, થઈ જાય ને? તો એ સાપ તમારી જોડે નહીં, ક્યાંય છે, ખાલી કલ્પના કરો છો, એનું ચિત્ર બનાવો છો મગજમાં, અને સાપને યાદ કરો તો કોકને અમુકને એવું કમકમી આવી જાય, બીક લાગી જાય, તો તરત ઠંડી ચડી જાય છે ને. કેમ? એ સાપનો મનમાં યાદ કરવાથી એનો પ્રભાવ પડ્યો. તે રીતે મને મેલડીને દાડા સો વખત યાદ કરો તો સો વખત મારો પ્રભાવ ના પડે? અને મારો પ્રભાવ પડે તો આપે રૂપે તમારું આ ચરિત્ર ના બદલાય, તમારા વિચારો ના બદલાય, તમારું આખું જીવન ના બદલાય? અરે બદલાઈ જ જાય ગોડા. એક વાર યાદ કરેલું એડે ના જવા દેતી હોય ને દાડામાં સો વખત યાદ તો કરી જોજો. અને યાદ કરો તો તમારે એવું નહીં સમજવાનું કે હું માતાજીને યાદ કરું છું, ના હું કરાવું છું તારે યાદ કરી શકો છો. નકર આ માયા એવી છે ને, કોઈ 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 કશું યાદ ના આવે. કોઈ તમારે ગમે તેવો લાડકો દીકરો હોય, ભગવાનના ઘેર જતો રહે ને, તે છ મહિના, બાર મહિના, બે વર્ષ, પાંચ વર્ષ પછી એ છોકરાની તિથિ ભૂલી જાય છે માણસ.
એટલે આ સંસાર એવો છે, બધું જ તે ભૂતકાળમાં બધું વિસ્મરણ થાય છે, જતું જ જાય છે. આગળ જતા જતા બધું ભૂલી જાય છે માણસ. પણ છતાંય તે જો કદાચ બધું ભૂલી નહીં, તે કદાચ મને માતાની યાદ કરી આવતી હોય ને, તો યાદ તમે નથી કરતા, હું આ મેલડી યાદ કરાવું છું. તમને તમારી કુળદેવી યાદ આવે બેઠા બેઠા, તો તમે યાદ નથી કરતા, તમારી કુળદેવીએ તમને યાદ કર્યા. જેના દેવી શક્તિ ચાહે ને એ જ એને ભજી શકે છે. નહીં તો નહીં કહેતા કે બધાય માતાજીની ભક્તિ કરતા થઈ જાય, સતયુગ ના જાય, પણ બધા નહીં થતા ને. બધા થાય? બધા ક્યારેય ના થાય. રામ ભગવાન સાક્ષાત ભગવાન હતા, કૃષ્ણ ભગવાન હતા, તો તે અહીંયા આગળ ભગવાનને ખુદ ઓળખાણ નતા રાખતી રાખી શકતા. તો આવા કાળા કળિયુગમાં એક સામાન્ય મનુષ્યના કોઠે ધૂણવા વાળી હું પ્રેરણાદાયક શક્તિ મન મેલડીને ચમના ઓળખા આજ કારા માથાના માનવી કહો. ખુદ નારાયણ વિષ્ણુ ભગવાન ધરતી પર સાક્ષાત આયેલા, તોય તે એમને તે બોલતા ને જેમ તેમ ઓળખ રાખતા હતા. આ તો અમથો કે માયાવી દુષ્ટ માણસ એવું કે કૃષ્ણ ભગવાન. તો જો એવા સમયગાળામાં કદાચ અજ્ઞાની માણસો એમને ઓળખ ભગવાનની ના રહેતી હોય, તો આજે આવા કાળા કળિયુગમાં એક સામાન્ય મનુષ્યના ખોડીએ એની પ્રેરણાદાયક શક્તિ બની અને હું મેલડી માતા જો બોલતી હોય તો મારી ઓળખ થાય. એટલે દુનિયાના ઓળખ આપવા માટે બેઠી નથી, મારા જે મારા ભાવિક ભક્તો આવે છે એને મારા ઓળખ આલવી છે, એટલે આટલી બધી વાતો મોડું છું. ચિંતા ના કરશો ગોડાઓ, સુખ દુઃખ તો આવતું રહેશે, દુઃખનું નિવારણ એકદમ નહીં થાય. હું હું જાહેરમાં બોલું છું, કોઈ આવું કહે છે? બધા છ મહિનામાં સુખી કરી દઉં, હું કહી દે છ મહિનામાં સુખી નહીં થાવ, જાહેરમાં બોલવા વાળી છું. અગિયાર રવિવારમાં બધાને સુખી કરી દઈશ, ના એવું ક્યારેય નહીં કહું, કેમ કે અગિયાર રવિવારમાં તમે સુખી નથી થવાના. પણ છ મહિનામાં એટલી તો ગેરંટી આલું છું, છ મહિના જે ટકી રહ્યું એ સુખી થાય ના થાય, પણ આખું જીવન એનું પરિવર્તન ના કરી આલું તો મને મેલડીને કહેજો. ભલે લૌકિક સુખ ના મળે, બહારનું સુખ ના મળે, ગાડી પૈસા બંગલા ના મળે, પણ આંતરિક સુખ ને ભક્તિનું સુખ એવું પ્રદાન કરીશ ને તમે મને ક્યારેય નહીં ભૂલી શકો. અને અનુભવ થયો છે, બધાને થયો છે, મને ખબર છે. અને અમે બેઠેલા આગળ બેઠેલા તો ખાસ સ્પેશિયલ પ્રવચન હોભરવા આવતા હોય ને તો ગોડા વિશ્વાસ રાખજો અમારા શબ્દોનો, હારો હાર રહીશું મેલડી.
જે હોભરવા આવે છે એના માટે જ બેઠી છું. નકર મોનતા તો અમથા રાખો, મોનતા મોનતા કરી જાઓ, મારે અહીં આવવાની કોઈ જરૂર નથી. કામ કરાવવા હોય તો આવો, મોનતા ઘેર બેઠા રાખો અને અહીં આવીને ફોટે આવીને મોનતા કરીને જતા રહો, જાઓ. મારે કોઈ અહીં આવવાની જરૂર નથી. પણ મારે અહીં આવવાની જરૂર એટલે પડે છે કે આવા લાખો ભાવિક ભક્તો મને હોભરવા માટે આવે છે ને, એટલે હું મેલડી બોલું છું. નકર હું નવરી નથી, મારે લાખો કામ હોય તમારે કરતા વધારે. આ શું ખોટું? પણ તમારા માટે હું સમય કાઢું છું એટલું માનજો, નકર હું કોઈના હાથમાં નહીં આવતી. પૂછી જો, કોઈના હાથમાં નહીં આવતી. ગોમમાં તે ગોમમાં ગોમ વાળા ગોમ વાળા છે, છતાંય તે કદાચ મળવું હોય ને મારા દીકરાને તોય હું હાથમાં ના આવું. પૂછી જો, ગોમ વાળાએ જોઈ કદાચ વર વર બે બે વરસ થઈ ગયા છે, ગોમમાં રહેશે છતાંય અહીં બજારમાં કદાચ મારો દીકરો નીકળે ને, પણ નજર કદાચ જેને મારે પડાવવાની હોય ને નજર એની જ પડે, નકર અદ્રશ્ય દેખાડું કે કોઈ હતું જ નહીં. <laughs> આ લીલા કોઈ ના સમજી શકે કે હમણાં તો ઉભા હતા તો જાય ગાયબ થઈ જાય કે. <laughs> મૂળ એવી શક્તિની પ્રદર્શન નથી, પણ મારા શ્રદ્ધાથી વિશ્વાસથી જે આવે એના માટે મારો બારેજા ધામમાં દરેક ભક્તોનું સ્વાગત છે. હું તમારા માટે, હું તમારા ઘેર નથી જતી, પગલા નથી પાડતી, બેઠક નથી કરતી, તો રૂપિયાવાળાના ઘેર નથી જતી, આટલો વિશ્વાસ રાખજો. ફરી કહું છું કે અંદર ખાને જતા હોય તોય એવું માનતા હોય, કોઈક વાતો કરતા હોય તોય કોકની વાતો ના આવતા. હું કોઈના ઘેર પગલા પાડીને આવરી ચૂંદડી ઓઢીને બેઠક કરવા નથી જતી. બોલાવો તો આઘા પાછા થાય છે. હું કહું કે આવો બેહો, રવિવાર ભરો અને પછી મારી કૃપા થશે. પણ એમને બેહવું છે, પણ જો એમનો સમય એવો નબળો છે, બેહવાની શરમ આવે. તમારે તો સારું કહેવાય, તમે બેહી શકો છો. હા, શું ખોટું? હા, એટલે મારા ધામમાં કૃપા મેળવવા માટે કોઈ પણ જાતની ઓળખાણ રાખવી નહીં તો દર્શન તો થઈ જશે, કૃપા મળશે.
એટલે એટલે તમે માનશો અમારા સેવકોને એવા ફોન આવે, તમારું સમજી લઈશું કે મારી જોડે ખાલી વાત કરાવો ને, ખાલી આટલું કે મારો સેવક ખીજાય, મૂકી દે ફોન, તારા જોતા જ લઈ જા મારા ધામમાંથી, તારા જોતા જ બે લે, કરોડપતિ ને અજબોપતિ મેલડી બેઠી છું. આ એવી ભિખારણ માતા નથી હાથ લોબા લોબા કરીને માગું, પણ મારે જેની જરૂર છે, મારા ધામમાં જેની જરૂર પડે, પૈસા વગર તો આ ગાદી થાય. આ લાઇટોનું બિલ, આ તે બધું જ જોવો છો ને તમે, આ બધી વ્યવસ્થા, અહીં પાણી છંટાવાનું, રસોડાનું, આ તે નાખો દાડોનો શુક્રવારનો બધા ખર્ચા ચાલુ હોય છે. તો હું તમારી જોડે હાથ લોબો કર્યો કોઈ દાડો? કોઈ દાડો કોઈને કીધું? કોઈને એક વ્યક્તિ ઊભા થાવ, અત્યારે ફરી કહું છું કે કોઈને.